ક્રિકેટ મેચનું આયોજન મ.લા. ગાંધી ઉચ્ચતર કેળવણી મંડળ સંચાલિત શ્રી જે.બી.શાહ અંગ્રેજી માધ્યમના ધોરણ 8ના બાળકો વચ્ચે ક્રિકેટ મેચનું આજ રોજ બેગ લેસ ડે હોવાથી સુંદર આયોજન કરવામાં આવ્યું. ક્રિકેટ મેચ 8 A અને 8 બીના વિદ્યાર્થીઓ વચ્ચે 10 ઓવરની રાખવામાં આવી, જેમાં 8 બીના વિદ્યાર્થીની ટીમે ટોસ જીતી પ્રથમ બેટિંગ લઈ લીધી હતી અને 10 ઓવરના અંતે ઓલ આઉટ થઈ 74 રન કર્યા હતા. 8 એના વિદ્યાર્થીઓએ ત્રણ વિકેટ ગુમાવી 75 રન કર્યા, તેથી 8 એની ટીમ વિજેતા બની હતી. બાળકોને પ્રોત્સાહિત કરવા માટે મ.લા. ગાંધી ઉચ્ચતર કેળવણીના મંડળના પ્રમુખ શ્રી મહેન્દ્રભાઈ વી શાહ હાજર રહ્યા હતા. તેમના હાથે વિનર ટીમને ટ્રોફી એનાયત કરવામાં આવી હતી. આ ક્રિકેટ મેચનું સુંદર આયોજન શાળાના મદદનીશ શિક્ષક પરેશભાઈ પરમાર તેમજ વ્યાયામ શિક્ષક કાલિદાસ પરમારે કર્યું હતું, જેમાં સમગ્ર સ્ટાફે સુંદર સહકાર આપ્યો હતો. પ્રમુખ શ્રી તેમજ મંત્રી શ્રી ડોક્ટર રાકેશભાઈ સિંહ મહેતા સુંદર આયોજન બદલ શાળાના આચાર્ય દીપકભાઈ મોદી, ક્રિકેટ મેચનું આયોજન કરનાર શિક્ષકો તેમજ સમગ્ર સ્ટાફ અને વિનર ટીમને અભિનંદન અને શુભેચ્છા પાઠવી હતી. પ્રમુખશ્રી અને તેમના વક્તવ્યમાં ભાગ લેનારા વિદ્યાર્થીઓને હાર જીત તો હોઈ શકે, પરંતુ કોઈ પણ ખેલ ખરા હૃદયથી રમવાનો જે આનંદ છે તે આનંદ માનવાનો એ ખૂબ જ અગત્યનું હોય છે તેવું બાળકોને સમજાવ્યું હતું. પ્રમુખશ્રી પોતે હાજર રહી ક્રિકેટ રમી બાળકોને ખૂબ જ પ્રોત્સાહિત કર્યા હતા. આચાર્ય પ્રમુખ સાહેબનો અંતે ખૂબ આભાર માન્યો હતો. કાદર ડમરી, મોડાસા.